શ્રી ગુરુદેવ દત્તમ. કૃષ્ણમ વંદે જગતગુરુ. જય સ્વામિનારાયણ સૌને, જય જિનેન્દ્ર. સર્વના માલિક એક છે. મુહૂર્ત. હમણાં ઓફિસે આવ્યા હતા, બધી બહેનોને ક્લાસીસ ચાલુ કરવાનો હશે, તો મુહૂર્તની વાત થઈ. મુહૂર્ત એ યોગ્ય સમયે કરેલું બીજની વાવણી છે. સમજવા, એ બીજ અંકુરિત થઈ શકે છે. તો મુહૂર્ત કેટલું કાર્ય કરે છે? યોગ્ય રીતને બીજને અંકુરિત થવું એ સારા યોગમાં કરેલું કોઈ પણ કાર્ય, એનું ફળ આટલું જ છે કે યોગ્ય રીતે એ બીજ અંકુરિત થાય છે. પણ એને પોષવાનું કામ, એની માવજતનું કામ તમારા કર્મો અને તમારું ભાગ્ય કરે છે. સમજાય છે? નહીં સમજાતું? હા, થોડું અઘરું છે. બહુ સારા વિદ્વાન પાસે તમે લઈને, યોગ્ય મુહૂર્ત લઈને કોઈ કાર્યની શરૂઆત કરો તો એ કાર્યરૂપી જે બીજ છે એ અંકુરિત થાય છે. કે સારામાં સારું મુહૂર્ત લીધું તમે, બરાબર? પણ એમાં જે સફળતા જે તમને મળે છે તે તમારી મહેનતરૂપી, તમારા ભાગ્યરૂપી, તમારી એ અંકુરિત થયેલા બીજને જે જાળવણી કરો છો તમે, એને ખાતર નાખો છો. જાળવણી કરવી અને ખાતર નાખવું એ તમારું મહેનત અને તમારું ભાગ્ય છે. ઘણા પ્રશ્ન કરે ને, હમણાં મારો વિડીયો જોઈને પ્રશ્ન કર્યો કે સાહેબ, તમે લખ્યું છે કે દુર્ભાગ્યને સૌભાગ્યમાં ફેરવી શકાય છે. હા, એ સંવાદમાં જ તમે સાંભળજો. તો દુર્ભાગ્યને સૌભાગ્યમાં ફેરવવા માટે પણ મનુષ્ય પાસે સત્કર્મો રૂપી પુણ્યનું બળ હોવું જોઈએ. બાકી કોઈ વ્યક્તિને આપણે કોઈ પણ સારામાં સારો ધંધો પણ આપી દઈએ ને, જે કે જે બ્રાન્ડેજ હોય, એની બહુ ડિમાન્ડ હોય, તોય પણ તે સારી રીતે નહીં ચલાવી શકે કે અંતે બંધ કરવો પડે, જો એને ભાગ્યનો સપોર્ટ નહીં હોય.
તો કાર્યની સફળતામાં ત્રણ ફેક્ટર કામ કરે છે. એક તો યોગ્ય સમયે કરેલી કાર્યની શરૂઆત, બીજું પણ એ કાર્યને જે જરૂરી છે તે 100% તમારું ટેલેન્ટ, એફિશિયન્સી, તમારી મહેનત, અને પછી એને સપોર્ટ કરે છે સૌથી મેઇન ફેક્ટર તમારું ભાગ્ય. તમારું ભાગ્ય સારું હોય તો ધંધામાં તમને સ્ટાફ પણ સારા મળે, કારીગરો પણ સારા મળે, સામે વેપારી પણ સારા મળે એમ. એટલે ભાગ્ય પરિબળોને પુશઅપ કરે છે. તમારું ટેલેન્ટ ને પરિબળોને પોષવાનું કામ કરે છે, સાચવવાનું કામ કરે છે. તો યોગ્ય મુહૂર્તમાં કાર્યની શરૂઆત કરવી, પણ એની સાથે તમારું ટેલેન્ટ, તમારી મહેનત અને સૌથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર કે યોગ્ય મુહૂર્તમાં કાર્યની કરેલી શરૂઆત અને તમારી મહેનત અને ટેલેન્ટ જે તમે યોગ્ય દિશામાં કરી છે, તમારું 100% આપ્યું છે, તે એને પુશઅપ કરે છે તમારું ભાગ્ય. સમજાય? હવે એ ભાગ્ય એટલે એ જ કે નિયતે તમારું લખેલું વિધાન, જે નિયતિએ લખેલું તે જ થાય છે. બાકી ગમે તેટલા સારા મુહૂર્તમાં કાર્ય કરો, ગમે તેટલું તમારું ટેલેન્ટ હોય, પણ નિયતિરૂપી, ભાગ્યરૂપી જ્યાં સુધી તમને એનું ફીડબેક નહીં મળે, એ પુશઅપ નહીં કરે, ત્યાં સુધી વ્યક્તિ સફળ થતો નથી. નિયતિના વિધાન જ જોઈ લો. રશિયા યુક્રેનનું વોર, ટ્રમ્પ સાહેબ કહેતા હતા કે હું ઈરાન, પેલું ઇઝરાયલ ને ગાઝા વચ્ચેનું હું બે ડામ પતાવી દઉં. કુલટીકા વધતું જાય છે, વચ્ચે વચ્ચે થોડું આમ ઝાટકા મારે છે, તો ફારું નવી તીવ્રતાથી વધતું જાય છે. તો જે નિયતિએ લખેલું છે એ થવાનું જ છે. રશિયા યુક્રેનના વોરની તમે તારીખ પણ જુઓ તો તારીખ પણ કેટલી એમ અનોરી છે. 22/2/2022ના દિવસે ટ્રમ્પ સાહેબે સહી કરી, અરે પુતિન સાહેબ, બરાબર? અને 24/2/2022 એ દિવસે વોર સ્ટાર્ટ થયું. તો જે સમયે ને જે તારીખે જે સ્ટાર્ટ થયું ને ભાઈ, તે સમય તો એને પુષ્પર કરે છે, પણ એને નિયતિ પુશઅપ કરે છે. એ નિયતિને જો એને ત્રીજા વિશ્વયુદ્ધ લઈ જ જવું હોય તો એને કોઈ અટકાવી નહીં શકે. સમજી ગયા? એ રીતના મિડલ ઇસ્ટનો ખાકો બોલવાનો જ છે તો એને કોઈ અટકાવી નહીં શકે. ભારત પાકિસ્તાનનું વોર, ઓપરેશન સિંદૂર, ભલે ને અત્યારે કોઈ પણ કારણથી માનવ સહજ પ્રયત્નોથી એ સીઝ ફાયર થઈ ગયું હોય, એટલે કે પોઝ થયું હોય, સીઝ ફાયર પણ શબ્દ નહીં, પણ પોઝ થયું છે, અત્યારે અટકું છે. નિયતિમાં જો લખાયેલું જ છે તો જે હવે આ 7 તારીખથી જે કંઈ પણ ગ્રહોના નિર્માણ જે થયેલા છે એ નિયતિ એને ગ્રહો દ્વારા એને પુશઅપ કરશે, એટલે કંઈ ને કંઈક આ વાંદરાઓ કંઈ ને કંઈ કરશે અને ફરીથી ભારત સરકાર એક્શનમાં આવશે અને ભારતની આર્મી એક્શનમાં આવશે. એટલે મનુષ્ય ગમે તેટલું દિમાગ ચલવે, બરાબર, સારું કે નરસું, થવાનું એ જ છે જે વિધાતાએ લખ્યું છે. હવે પ્રશ્ન એ આવે છે કે સર, તમે એમ કહ્યું કે દુર્ભાગ્યને સદભાગ્યમાં ફેરવી શકાય છે. હા, હવે મનુષ્યની પોતાની પર્સનલ જિંદગીની વાત થઈ. રાષ્ટ્રની નિયતિ અલગ હોય છે, વિશ્વની નિયતિ અલગ હોય છે. મનુષ્યની પર્સનલ નિયતિ એના કર્મોથી આપણે ફેરવી શકાય છે. મેં તમને કહ્યું છે તેમ કે તમારી કુંડળીમાં જે પણ ગ્રહ હોય, શનિ હોય, રાહુ હોય, કેતુ હોય, કોઈ પણ ગ્રહ, જ્યોતિષો એમ કહે કે આ નરે, શનિ નરે, રાહુ નરે, કેતુ નરે, કોઈ ગ્રહ નડતો નથી. એક જ સમયે જન્મેલા બાળકો, એમાંથી એક બાળક નરેન્દ્ર મોદી તરીકે વડાપ્રધાન બન્યો, ચાય બનાવી. બાકીના બાળકો કેમ નહીં બન્યા? કોઈ મુખ્યમંત્રી તો કોઈ ગૃહપ્રધાન તો બનવા જોઈએ ને. નરેન્દ્ર મોદીનો જે સમયે જન્મ થયો તે જે સમયે તો આ વિશ્વમાં હજારો બાળકોનો જન્મ થયો હોય, તે સમયે અને તે સેકન્ડે. આ ઉદાહરણથી તમને સમજાવું છું. બધાની જ કુંડલી સરખી હશે ને? એ જ શનિ હશે ને, એ જ રાહુ હશે ને, એ જ કેતુ હશે ને, એ જ મંગલ હશે જે નરેન્દ્ર મોદીની કુંડલીમાં છે. કેમ બધા જ વડાપ્રધાન નહીં બન્યા? કેમ આટલા બધા લેવલ પર કેમ બધા નહીં ગયા? મેં તમને કહ્યું તેમ એક જ સમયે જન્મ હોવા છતાં પણ દરેકના ગત જન્મના કર્મોને આધારે જે વિધિના વિધાન લખાયેલા હોય, જે નિયતિએ લખેલું હોય, એ દરેક વ્યક્તિનું અલગ અલગ હોય છે. ગ્રહ એક જ હોય છે. એટલે નરેન્દ્ર મોદીને જે શનિ કે જે રાહુ ને જે કેતુ ને જે ગુરુ જે એને પુશઅપ કરે છે અને પુશઅપ કરીને એને ચાયવાલાથી વડાપ્રધાન બનાવ્યો, તે જ ગ્રહ એની સાથે જન્મના બીજા બાળકોને એની નિયતિ પ્રમાણે એને પુશઅપ કરે છે. સમજ્યા? ગ્રહ એક જ હોય છે. એટલે કહું છું કે શનિ કે રાહુ, કેતુ કે મંગલ કે ગુરુ કોઈને નડતા નથી. એ ગ્રહો તમારા પાછલા જન્મના કર્મના હિસાબે તમારા જીવનમાં પરિસ્થિતિઓને પુશઅપ કરે છે. નિયતિને કોણ બદલી શકે? પરમાત્મા જ બદલી શકે. એટલે પરમાત્માની પાછળ પડો, ગ્રહોની પાછળ નહીં. મારી પાસે જે આવે છે એને હું આ જ દિશા બતાવું છું, બરાબર? કે પરમાત્માની ઈચ્છા માત્રથી તમારી નિયતિ બદલાઈ શકે. મહાભારતમાં કૃષ્ણ ભગવાનનો રોલ આપણે જોયો જ છે એમ. અર્જુને શપથ લઈ લીધેલી કે સંધ્યા કાની થાય જ્યાં સુધીમાં આનો વધ નહીં કરું તો હું અગ્નિ સમાધિ લઈ લઉં, હે ને? પરમાત્માએ કેવું 10 મિનિટ 15 મિનિટ માટે સૂર્યને ગાયબ કરી દીધો, હે ને ફરી પાછી સૂર્યને લાવી દીધો. અર્જુન કે હવે મારાને પટાવતો. તો એ નિયતિ પરિસ્થિતિને પરમાત્મા જ ચેન્જ કરી શકે છે. કારણ કે અર્જુન પરમાત્માનો શિષ્ય હતો, એને શબ્દ શબ્દ એ જ એનું જીવન ચાલતું હતું. એટલે પરમાત્મા સિવાય કોઈ નિયતિને ફેરવી નહીં શકે. બાકી શનિ, રાહુ, કેતુ, મંગળ એ બધાની પાછળ પડવાની જરૂર નથી. બધા મારી પાસે આવે, આ બધી આંગળીઓમાં એક એક ગ્રહની વીંટી ધારણ કરેલી હોય. એ નંગ એ ગ્રહોના પ્રતિકાત્મક છે. તો તમને ખબર છે કે ધારણ કરવાથી એ ગ્રહની નિયતિ તમને નથી ખબર, તમે કયા હિસાબે એને ધારણ કરો? અને તમારા ધારણ કરવાથી નિયતિ એ ગ્રહને જે પુશઅપ કરવાનું કીધું તે શું પુશઅપ કરવાનું બંધ કરી દીધું? ચેન્જ કરવું તો ડાયરેક્ટથી થાય, પરમાત્માને જ પકડવા પડે. એ તમે જેને માનતા હોય, રામ, કૃષ્ણ, શંકર, હનુમાન, એના માટે ક્વોલિફાઈડ થવું પડે. ક્વોલિફાઈડ પણ થવું પડે. ક્વોલિફાઈડ થવા માટે શું કરવું પડે? તમે અરજી કરો છો, તો ક્વોલિફાઈડ તો થવું પડે. નોકરી માટેની અરજી કરો તો તમારી પાસે ક્વોલિફિકેશન હોવું જોઈએ એમ. તો નિયતિ ફેરવવા માટે તમે જે અરજી કરો પરમાત્માને, એના માટે પણ તમારું ક્વોલિફિકેશન હોવું જોઈએ. ક્વોલિફિકેશન હોય તો ક્વોલિફાઈડ થાવ. શું ક્વોલિફિકેશન જોઈએ? એક જ વાત ફરી ફરી, શુદ્ધ સાત્વિક જીવન, ચરિત્ર. હા, પછી પરમાત્માના પગ પકડાય અને પછી પરમાત્મા કૃપા કરે અને એની કૃપાથી નિયતિ તમારી બદલાય. ગ્રહ એ જ રહે, કોઈને રાજા બનાવે ને કોઈને રંક બનાવે, એની પાછળનું કારણ આ છે. સમજાય? સંજય બોરીવાલાના પ્રાતકાળના સત્સંગમાં સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. હા, હમણાં મંગળ કેતુ વિશેના બધા બહુ વિડીયો ચાલે તો ઘણા પૂછે છે. મંગળદેવ હનુમાનજીનું પ્રતીક છે, કેતુ મહાદેવ ગણપતિ દાદા છે. તો આ અને બંનેના જે બંનેના પ્રતીક સ્વરૂપ, આ બંને કોના પ્રતીક છે? મહાદેવના. ગણેશજી પણ મહાદેવના પુત્ર છે અને હનુમાનજી મહાદેવનો અવતાર છે. તો આ સમયમાં મહાદેવનો, અને મહાદેવ જ દત્તાત્રેયમાં છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ. તો દત્ત ભગવાનની, મહાદેવની કે હનુમાનજીની કે ગણપતિની પૂજા ભક્તિ કરવાથી જો કંઈક ફરક પડે તો જોઈ લો, કારણ કે તાત્કાલિક કરવાથી તો એટલું ફળ નહીં મળે એમ, તો પણ આટલું કરી શકાય. શ્રી ગુરુદેવ દત્ત.